પછી જ્યારે સ્વામીશ્રી ઉતારે પધાર્યા ત્યારે એક વ્યક્તિ ત્યાં આગળ આવીને બેઠી હશે અને એને મનની અંદર ઘણી બધી પ્રકારની દ્વિધાઓ ઊભી થઈ હશે. આ બધું થવાનું કારણ તો આપણે જાણીએ છીએ, આ લોકની અંદર જ્યાં સુધી આપણને જેમ છે તેમ સત્સંગ સમજાણો ન હોય ને ત્યાં સુધી આવું થાય. કોઈકના સંગે કરીને પણ આપણને એ પ્રમાણે શબ્દોથી આપણને બરાબરના વીંટી લે અને પછી આપણી પાસે જે શબ્દો બોલાવરાવે. એટલે પ્રમુખ સ્વામી મહારાજનું આટલું બધું દબદબાપૂર્વક થયેલા સન્માનની સામે આવીને આ ભાઈ અપરંપાર ન બોલવાનું બોલવા લાગ્યા ત્યારે સંતોએ કહ્યું કે ભાઈ, જરાક વિવેક અને વિચારથી કંઈક બોલો, તમારો પ્રશ્ન હોય એને ના નથી. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે બોલવા દો એને, અને ઉભરો આવ્યો છે તો હમણાં ઉભરો સમી જશે. અપમાનનું દુઃખ એમને લેશ માત્ર લાગતું નથી. આ તો અપમાનનું દુઃખ તો ભલભલાને ચક્કરાવે ચડાવી દે. એક માત્ર ને માત્ર જાહેર સભાની અંદર સદગુરુ સંતોને હાર તોરા વિધિ ચાલતી હોય ને એમાં એકાદ નામ રહી ગયું હોય ને, અજાણતા રહી ગયું હોય, તોય એને લાગી આવે કે આ બધા એને જે 12 મહિનામાં 2 દાડા આવતા નથી એ લોકોના હાર પહેરવા માટે નામ બોલાય અને આપણે એક રવિવારની સભા ચૂક્યા નથી અને આપણું નામ નહીં. આ એક હાર તોરાની બાબતમાં પણ માણસને પોતાના જીવનની અંદર અપમાનની એવી અસર થાય છે કે પછી તો એમ જાણે કે હવે અહીં આવવા જેવું છે નહીં, હવે તો જ્યાં આપણું સન્માન થતું હોય ને ત્યાં જવું. આવા વિચારની અંદર માણસ પોતે પોતાની પ્રકૃતિના કારણે એ પ્રમાણે દુઃખી થતો હોય છે. પરંતુ ગુણાતીત સંતને તો કાંઈ છે નહીં. બોલી રહ્યા પછી સ્વામીશ્રી એમણે એક વાક્યની અંદર કીધું કે તમે જે કંઈ વાત કરી એની અંદર અમે તપાસ કરશું અને એમાં કંઈ ફેરફાર કરવા જેવો હશે તો એ કરશું. સારું થયું તમે આવ્યા તો લ્યો આ પ્રસાદ લ્યો, એમ કરીને પ્રસાદનું બોક્સ આપ્યું. અને ત્યાં આગળ ઉભેલા એક કાર્યકરને સ્વામીશ્રીએ કહ્યું કે અત્યારે તો લગભગ 9:30 થવા આવ્યા છે, એટલે એમને જમાડીને મોકલો. એટલે અમને જમવા લઈ ગયા. પ્રસંગ સુવર્ણ તુલાનો છે, પણ એની અંદર એમને થયેલું અપમાન, એ અપમાન એમને લાગ્યું જ નથી.
બાકી કાંટો વાગે ને તો આપણે જાણીએ છીએ કે એ આપણે સહન કરી લઈએ, અથવા તો પછી સોય કે નેણી વડે કરીને અંદર ગયેલો હોય તો કાઢી નાખીએ. પણ અપમાનનો કાંટો તો બહુ ખતરનાક, ગમે તેવો હોય ને તો પણ એ માણસને પોતાના જીવનની અંદર આ પ્રમાણે એ દુઃખ લાગે જ છે. જ્યારે ભગવાનના પરમેકાંતિક સત્પુરુષના જીવનની અંદર આ દુઃખ રહ્યું નથી કે આ સુખ રહ્યું નથી, એ તો એ બે સુખ અને દુઃખના દ્વંદ્વથી પર થઈ જાય છે. અને સહન શક્તિની જો વાત કરીએ તો શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, શાસ્ત્રીજી મહારાજે આ પાંચ પાંચ મંદિરો કર્યા, એમાં કેટલો બધો ભીડો સહન કર્યો છે. એની અંદર શરીર સાથ ન આપે તો પણ જેમ નિર્ગુણ સ્વામીએ પોતે ત્યાં આગળ ખાનદેશમાંથી પત્ર લખ્યો કે હરિભક્તોની બહુ જ ઈચ્છા છે અને આપ પધારો તો સારું. ત્યારે શાસ્ત્રીજી મહારાજની તબિયત એટલી સારી નહોતી કે જેથી કરીને સ્વામી પત્ર પણ લખી નાખ્યો કે અમે નહીં આવી શકીએ. પણ પાછો વિચાર આવ્યો કે નહીં, શરીર સાથ આપે ત્યાં સુધી તો આપણે જવું. લે ગાડામાં ગાડલું નાખીને ઉંચકીને શાસ્ત્રીજી મહારાજને બિરાજમાન કર્યા. જાળીલા સ્ટેશને આવ્યા, ત્યાંથી ટ્રેનની અંદર બેઠા, ત્યાંથી અમદાવાદ આવ્યા. પણ અમદાવાદ આવ્યા પછી પણ જોઈએ એટલું શરીર સાથ આપે એવું લાગતું નહોતું, એટલે ફરી કહેવરાયું કે અમે નહીં આવી શકીએ. તો એમની સહન શક્તિની ખરેખર લાખ લાખ વંદન કરવા પડે. આવું જે વડતાલની અંદર રહ્યા એ દરમિયાન અંદર કેવા કેવી પ્રકારના અપમાનો એમના થયા છે, પણ એમણે હસ્તે મોઢે જ બધું સહન કર્યું છે. અને વળી પાછું ક્યારેય પણ એ અપમાનો થયા કરનાર વ્યક્તિ માટે અંતરની અંદર લેશ માત્ર પણ એનું ધનોત્પન્ન નીકળી જાય એવો કોઈ દિવસ વિચાર કર્યો જ નથી. આપણે ત્યાં કહે છે ને કે સંતનો કોઈ અપરાધ કરે તો સંત તો એને માફ કરી દે, પણ ભગવાનને લાગે તો પછી ભગવાન એનો રસ્તો કરીને એને જે કંઈ કરવું ઘટે તે કરે.
એટલે એટલા માટે થઈને શાસ્ત્રીજી મહારાજે પોતે આ પ્રમાણે રહ્યા અને કેટલું સહન કર્યું, યોગીજી મહારાજે પણ કેટલું સહન કર્યું. અને યોગીજી મહારાજ તો પોતે વાત કરતા કે સાધુ થવું, સાધુતા શીખવી અને ખમવું એટલે સહન કરવું. આ કેવો જબરજસ્ત ગુણ આ યોગીજી મહારાજના જીવનની અંદર હતો. અને યોગીજી મહારાજ માટે એવું પૂજ્ય વિવેક સાગર સ્વામી કહેતા કે મંદિરનો મજૂરે ખખડાવી જાય, જેમ તેમ બોલી જાય, પણ યોગી મહારાજ તો બ્રહ્મની મસ્તીની અંદર ડોલતા ચાલતા, અને એના માટે પણ એવો ને એવો જ સદભાવ. કોઈ ગમે તે બોલી ગયો હોય, કરી ગયો હોય, તો એ જમવા આવે ને ત્યારે આપણા જેવાને તો શું થાય કે એને તારવીએ, એને બે દીનો ટાઢો રોટલો આપીએ એટલે ફરીને ચાળો ન કરે. એને બદલે કોઈ ભેદભાવ રાખ્યા વગર યોગીજી મહારાજે પોતે આ પ્રમાણે એ સહન કરીને બધાને જમાડ્યા છે. એટલે એટલા માટે થઈને એ યોગીજી મહારાજ એટલે સહન શક્તિનો મહાસાગર. ગમે તે બાજુથી ગમે તેવી પ્રકારના સુખ દુઃખના પ્રસંગો ઉપસ્થિત થાય તો પણ એમણે પોતાના જીવનની અંદર એની સામે પરાભવ પામ્યા નથી અને હે સહન કરીને જ આનંદ પામ્યા છે. એટલે યોગી મહારાજ યોગી ગીતામાં કહે છે કે ખમવું એટલે શું? આપણને કોઈ એમ કહે કે તમે અકલ વગરના બારદાન છો, તો એ શબ્દની અસર આપણા અંતરની અંદર ન થાય ને એને ખમ્યા કહેવાય. અને જ્યારે આપણે એવી રીતે ખમીએ ને ત્યારે જ આપણા જીવનની અંદર આપણને શાંતિ રહેશે. બાકી તો જેને સહન કરવાની શક્તિ જ ન હોય એને તો વારે વારે પોતાના જીવનની અંદર અંતરમાં ઉદ્વેગ થયા જ કરશે. એટલે ભગવાન પુરુષોત્તમ નારાયણના 39 લક્ષણોની અંદર આ 12મો જે ગુણ છે તિતિક્ષા. આપણા તમામ ગુણાતીત ગુરુવર્યો આ દિવસ પર્યંત એ બધું જ જોતા આવ્યા છે અને સહન કરતા આવ્યા છે. ગુરુહરિ mahant swami મહારાજ માટે પણ આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે યોગીજી મહારાજના વખતની અંદર પણ અને પછી પણ ઘણી બધી પ્રકારના પ્રકરણો બદલાયા. એ પ્રકરણોની અંદર mahant swami મહારાજ એક સ્થિર વૃત્તિથી જે કંઈ બન્યું છે, બને છે, એને ભૂલી જઈને સહન કરીને એ પોતે પોતાના જીવનની અંદર આનંદમાં રહેતા અને યોગીજી મહારાજના તદભાવને પામી ગયેલા પુરુષ, એટલે તો પછી બીજો કોઈ વિચાર આવે નહીં. તો એમણે પણ ખૂબ સહન કર્યું છે.
ચાંદોદથી શિનોર, મોટા ફોફળિયા, આનંદી ડભોઈ અને અટલાદરાને પાવન કરી લતીપુરા પધારેલા સ્વામીશ્રી તારીખ 2 માર્ચની રાત્રિ સભા પૂરી થતાં 12 વાગી ગયા. તેથી ભોજન તૈયાર હોવા છતાં સ્વામીશ્રીએ વાળું ન કર્યું. આજે દિવસના 6 ગામમાં વિચરણનો ભીડો તેઓ વેઠેલો તોય આજે દિવસના 6 ગામમાં વિચરણનો ભીડો તેઓ વેઠેલો તોય રાત્રિના 12 વાગ્યા પછી ન જમાય એ આજ્ઞાનો લીટો સ્વામીશ્રીએ ભૂસાવા ન દીધો. ધર્મે બોલવું, ધર્મે ડોલવું એ તેઓની રીત જ નહીં, વિશેષતા પણ ખરી. ભૂખ્યા પેટે જ રાત્રે 12 વાગ્યા પછી તેઓ સારંગપુરથી આવેલા સંતો સાથે મીટિંગમાં બિરાજ્યા. છતાં તારીખ 3 માર્ચની સવારે સમયસર પરવારેલા સ્વામીશ્રી લતીપુરામાં 25 પધરામણીઓ કરી સેજા કુવા થઈને આમળા પહોંચ્યા. અત્રે યોજાયેલી સત્સંગ સભામાં તેઓ આશીર્વાદ ઉચ્ચારી રહેલા ત્યારે જ એક ગ્રામજને ખિસ્સામાંથી છીકણીની ડબ્બી કાઢી. સ્વામીશ્રી નજર તે પર જતા તેઓએ કહ્યું, એ બંધ રાખો, વ્યસન તો સદંતર છોડી જ દેવું. આ સાંભળી એ વ્યક્તિ જ્ઞાનનો ધડાકો કરતા બોલી, વ્યસન કરનારને કહો ને, એટલે કે વ્યસન કરનાર તો નાક છે, હું તો તેથી ન્યારો છું. ખોરાકને અપચો જેમ શરીર પર ગુમડા દ્વારા ફૂટી નીકળે તેમાં વ્યક્તિની જીભ પર બ્રહ્મ જ્ઞાનનો અપચો ફડફડી ઉઠ્યો. પરંતુ બ્રહ્મ જ્ઞાનના અતિરેકનો હળવો રેચ આપી ખુલાસો કરતા સ્વામીશ્રીએ જણાવ્યું, આ બ્રહ્મજ્ઞાન ખોટું છે. હાથમાં અગ્નિ મૂકીએ ત્યારે ઊંચા નીચા થવાય છે કે નહીં? આપણે મોઢામાં ઝેરનું ટીપું મૂકીએ તો શું દશા થાય? આ તો વ્યસન પૂરતું નાક જુદું છે, તેવું બ્રહ્મજ્ઞાન ન ચાલે. આ જ્ઞાન અનુસાર જીવન નહીં, પરંતુ જીવન અનુસાર જ્ઞાન બનાવનારા આ ઢોંગી બ્રહ્મજ્ઞાનીને સાચી સમજ આપી સ્વામીશ્રી સરસવણી આવી પહોંચ્યા. અહીં તેઓના સ્વાગતમાં આખા ગામનો ઉત્સાહ ભારે હતો. ગામની ગલી ગલીને ધજા, પતાકા, પતંગ, ફુગાઓથી શણગારવામાં આવેલી. પણ સ્વામીશ્રીનો ઉત્સાહ ગ્રામજનોથી અધિક પુરવાર થયો. અત્રે તેઓ એક ધારી 90 પધરામણીઓ કરી વીરપુર જવા વિદાય લીધી. પરંતુ સ્વામીશ્રી જ્યારે વીરપુરથી મેઢાંદ ગોરિયાદને પાવન કરતા કરખડી જઈ પોઢ્યા ત્યારે તો આજના દિવસમાં 8 ગામો, 6 જાહેર સભાઓ અને 130 પધરામણીઓ કરનારા તેઓ પ્રત્યે સૌ અહોભાવથી ચૂકી ગયા. સૌને સમજાઈ ગયું કે દેહને ખોટો કરી જનકલ્યાણ માટે આમ ઘસી નાખવો તે સાચું બ્રહ્મજ્ઞાન. તારીખ 4 માર્ચની સવારે જ સ્વામીશ્રીએ કરખડીમાં 93 પધરામણીઓ કરી દીધી. બીજો કોઈ દિવસોમાં જે ન કરી શકે તેઓ ગણતરીના કલાકોમાં કરી દેતા. આ જ રીત અનુસાર સ્વામીશ્રી કરખડીથી દુધવાડા, કારેલી, ઉબેર, નોંધણા, અમનપુર જઈને જંબુસર પધાર્યા. અહીં મંદિરમાં દર્શન કરીને જાહેર સભા સંબોધતા સ્વામીશ્રીએ કહ્યું, આપણું ઘર એનું એ દાદરો, બારણા, ઓરડા એના એ જ હોય છે. ઓફિસમાં એની એ જ ફાઇલો ઉથલાવવાની હોય છે. વેપારમાં પણ રોજ એકની એક વસ્તુઓ ફેરવવાની હોય છે, છતાં તેમાં કોઈને કંટાળો આવતો નથી. ખેતીવાળો હળ રોજ ફેરવ્યા જ કરે છે, પણ રોજ મંદિર આવવાનું કહીએ તો કંટાળો આવે. મંદિરમાં કંટાળો આવે તે તો અધમ કહેવાય. ધર્મ, શાસ્ત્ર, વાંચન, શ્રવણ, સત્સંગનો કંટાળો ન લાવવો. કંટાળાને ટાળનારી વાતોનો આ પ્રવાહ વહાવી સ્વામીશ્રી ગવાસદ પાદરાને પાવન કરતા અટલાદરા આવી પહોંચ્યા. ત્યારે 23 દિવસોમાં તેઓએ ખેડેલા 95 ગામોના વિચરણ પર પૂર્ણ વિરામ મુકાયું. હવે ઉઘડી રહેલું તેઓની કાલજ્ય કીર્તિકથાનું એક નૂતન પ્રકરણ. અટલાદરાથી નીકળેલા સ્વામીશ્રી તારીખ 5 માર્ચના રોજ અમદાવાદ પધાર્યા. ત્યારે ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ ચૂકેલો. તેનું નિરીક્ષણ કરવા તેઓ સાંજે સ્વામિનારાયણ નગરની મુલાકાતે પહોંચ્યા. અત્રે સઘળું સેવા કાર્ય નિહાળ્યા બાદ સ્વામીશ્રી પરિષદ કક્ષમાં બેસી ઉત્સવની પ્રત્યેક પેટા સમિતિઓના પ્રતિનિધિઓ પાસેથી કાર્યવાહીની માહિતી મેળવી રહેલા. ત્યારે જ ભારત સાધુ સમાજના મહામંત્રી હરિનારાયણ રંજી આવી પહોંચ્યા. નગરના આયોજનમાં ભળેલી સૂઝ, શક્તિ અને સંગઠનની ત્રિવેણીમાં તરબતર થયેલા તેઓના ચહેરા પર મોટું આશ્ચર્યચિહ્ન અંકિત થઈ ગયેલું. તે જ ભાવ પ્રદર્શિત કરતા તેઓ બોલ્યા, તમારું સંગઠન એટલું સુંદર છે કે ગવર્મેન્ટ પણ આવું કાર્ય કરી શકે નહીં. આ તો સમગ્ર સાધુ સમાજના ગૌરવરૂપ છે. જે મહાત્માઓ આવશે તે નવી રૂપરેખા લઈને જશે. અનેકવિધ ક્ષેત્રોના નવી ક્ષિતિજો ખોલીને આપનારા સ્વામીશ્રી હવે ઉત્સવ ઉજવણીની દિશામાં પણ નવા સીમાચિહ્ન રોપી રહેલા.